Ahmedabad શહેરમાંથી ફરી એકવાર એક ચોંકાવનારી ઘટનાની ખળભળાટી ઊભી થઈ છે, જ્યાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોએ એક બિલ્ડર પર જીવલેણ હુમલો કર્યો છે. અગિયાર જુલાઈ બે હજાર પચીસની મોડી રાત્રે જ્યાં શહેરના આઈપી મિશન સ્કૂલના પાછળના વિસ્તારમાં ચા પીવા નીકળેલા બિલ્ડર જહુર નાગોરી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલો નાસિર ઉર્ફે ખન્ના, જાવીદ ઇકબાલ કુરેશી અને આસિફ ઇકબાલ નામના ઈસમોએ ઘાતકી ઈરાદા સાથે રચેલો હતો. તેઓએ જાહેર રસ્તા પર જહુર નાગોરીને ઘેરીને છરી વડે ગળાના ભાગે ઘાતક ઈજા પહોંચાડી હતી. જહુર નાગોરીને જે સમય ઘેરીને હુમલો કરવામાં આવ્યો હતો તે સમયના સીસીટીવી ફૂટેજમાં સાફ નજરે પડી રહ્યું છે કે કેવી રીતે જહુર નાગોરીને ત્રણથી ચાર લોકો દ્વારા ઘેરીને તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. માહિતી અનુસાર નાસિર અગાઉ જહુર નાગોરીના બિલ્ડિંગના કામકાજમાં જોડાયેલા હતા, પણ સળિયા અને રેતીના હિસાબમાં ગોટાળાની જાણ થતાં તેમણે નોકરી પરથી કાઢી મુકાયા હતા. એ પછીથી જહુર નાગોરીને અવારનવાર ધમકીઓ મળતી હતી. તેના અનુસંધાને જહુર નાગોરીએ શાહપુર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી પણ કરી હતી. જ્યારે જહુર નાગોરી ચા પીને પોતાના ઘરે એક્ટિવા લઈને પરત ફરતો હતો તે સમયે પૂર્વ નિયોજિત રીતે હુમલાખોરો રસ્તામાં ઘેરીને જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જખમી હાલતમાં તેમણે પરિવારજનો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વીએસ hospital લઈ જવાયા રહ્યા હતા, ત્યારે hospital બહાર આગોતરા ભેગા થયેલા સાઠથી વધુ શખ્સોએ હુમલો કર્યો. દર્દી અને પરિવાર બંનેને નિશાન બનાવવામાં આવ્યા. જહુર નાગોરીના પરિવારજનો દ્વારા એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, પરંતુ સામે સવાલ ઊભો થાય છે કે શું પોલીસ આવી ઘટનાઓ સામે સજાગ છે? જ્યારે ગુનેગારો ખુલ્લેઆમ તીક્ષ્ણ હથિયાર લઈને રસ્તાઓ પર ઘૂમે છે ત્યારે જન સુરક્ષા પર અનેક સવાલો ઊભા થાય છે. શું પોલીસ દ્રઢ પગલાં લે છે કે નહીં તે હવે સમય જ બતાવશે. શું આવા ગુનાઓ સામે કડક કાયદાકીય કાર્યવાહીને અમલમાં લાવીને શહેરીજનોને ભરોસો મળશે કે ન્યાય જીવિત છે? રિપોર્ટ શેરીફ ખાનજી.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ahmedabad ના ગઈકાલે મોડી રાતે કારંજ પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ઇટાલિયન બેકરી પાસે એક ફાયરિંગનો બનાવ બન્યો હતો અને આ ફાયરિંગનો બનાવ શા કારણસર બન્યો હતો અને એનું મુખ્ય કારણ શું હતું અને જે વ્યક્તિએ ફાયરિંગ કરી હતી તેના અત્યારે હાલમાં નાના ભાઈ અમારી સાથે જોડાય છે. અમે એમની સાથે વાતચીત કરીશું કે આ ફાયરિંગ કરવાનું મુખ્ય કારણ શું હતું અને શા કારણસર આ ફાયરિંગ કરવામાં આવી હતી. આપનું નામ અને પરિચય?
મારું નામ છે જફરુદ્દીન ફકરુદ્દીન નાગોરી. હું જહરુદ્દીન કે નાગોરીનો ભાઈ છું.
હા, શું બનાવ બન્યો હતો રાતે અને શા કારણસર ફાયરિંગ કરવામાં આવી હતી તમારા ભાઈ દ્વારા?
હું અને મારો મોટા ભાઈ કન્સ્ટ્રક્શન કંપની બે હજાર અઢારથી ચલાવીએ છીએ. અમે બંને ભાગીદાર છીએ અને એ કંપનીની અંદર નાસિર ખાન ઉર્ફે ખન્ના અને ઇકબાલ કુરેશી એ બંનેને અમે નોકરી રાખ્યા હતા. એ એ.
રેતી, કપચી, સિમેન્ટ અને સાઈડનું દેખરેખ રાખવા માટે એ લોકોએ નોકરી રાખ્યા હતા અમે. અને એ એ દરમિયાન એ લોકો સિમેન્ટ, રેતી અને ચોરી, સરિયા ચોરી કરતા હતા. હવે એ સરિયા ચોરી કરતા હતા ને તે અમારી કંપનીની શાક ન બગડે એના માટે એનું પેમેન્ટ અમે ચૂકવતા હતા. તો એના કારણ માટે અમે બે હજાર એકવીસમાં એ લોકોને છૂટા કર્યા અને બે હજાર એકવીસમાં અમે છૂટા કર્યા તો એ લોકોને એ એ તકરાર રાખીને અમને વારંવાર મારવાની ધમકી આપતા હતા. વારંવાર અમને ધમકીઓ આપી અને ડરાવતા હતા. પૈસા બી ખૂબ માંગતા હતા, ખંડણી માંગતા હતા. અને આ જ કારણસર અમે બે હજાર દસ સાત બે હજાર પચીસના રોજ શાહપુર પોલીસ સ્ટેશનમાં આ બંનેના વિરોધમાં અરજી નાખેલી છે.
અચ્છા, જ્યારે આ તમારા ભાઈ નીકળ્યા હતા અને ફાયરિંગ કરવામાં આવી હતી ત્યારે સૂત્રો દ્વારા એવું માહિતી મળી હતી કે આ લોકો વોચ ગોઠવીને બેઠા હતા અને તમારા ભાઈ તે સમય પહેલાં હુમલો પણ કરવામાં આવ્યો હતો.
અગિયાર સાત બે હજાર પચીસના રોજ પોણા બાર વાગે આઈપી મિશન રોડ ઉપર ઇટાલિયન બેકરી પાસે મારા ભાઈ આસ્ટોડિયા ચા પીને આવતા હતા ત્યારે આ પાંચ ગુંડાઓ નાસિર ખન્ના ઉર્ફ ખન્ના અને બીજો ઇકબાલ કુરેશી, પછી એના બે ભાણિયા આસિફ અને જાવેદ, એ ચાર જણ મળીને પ્રી પ્લાનિંગથી જહુરભાઈની વોચ ગોઠવી હતી અને જહુરભાઈ જ્યાં આવ્યા અને એમની ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો. એ સીસીટીવી ફૂટેજ કારણ પીઆઈ જોડે છે જ. હવે એ સ્વ બચાવ માટે એમને ઝપાઝપી થઈ અને આ વારદાત થઈ અને આ વારદાતમાં અમને જહુરભાઈને ઈજા થઈ તે એ સારવાર લેવા માટે અમે વીએસ hospital ગયા. વીએસ હોસ્પિટલમાં અમે એકસો આઠમાં બેસીને ગયા ત્યાં સુધી એ લોકોએ સોનો એક સિત્તેર એંસીથી સો માણસોનો ટોળો હતો, એની ઉપર જહુરભાઈને અને મારા અમારી આખી ફેમિલી ઉપર હુમલો કર્યો એ લોકોએ. એમાં જહુરભાઈ અને અમારા બધા મારા ભાઈઓ એમને ઈજાગ્રસ્ત થયા છે અને એ માટે અમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.
અચ્છા, ફાયરિંગની ઘટના સમયે પણ તમારા ભાઈ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જ્યારે સારવાર લેવા ગયા એસવીપી hospital એટલે ત્યાં પણ હુમલો કર્યો હતો તમારા ભાઈ ઉપર ત્યાં?
ત્યાં પણ એમનો ત્યાં પણ એમનો ખન્નાનો છોકરો નવાજ અને એનો ભાણિયો અને એનો ભત્રીજો જાવેદ, આસિફ અને આમિર, એ લોકોએ અને બીજા ચાલીસથી પચાસ જણ મોહલ્લાવાળા હતા, એ લોકોએ બધા ભેગા મળીને અમારા ભાઈ ઉપર અને અમારી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો.
અચ્છા, તો એના વિરુદ્ધ પણ ફરિયાદ દાખલ કરવામાં આવી?
એના વિરુદ્ધ અમે આસ્ટ્રો એલિસ બ્રિજમાં ફરિયાદ નોંધાઈ છે. અમે પોલીસથી અપેક્ષા રાખવી છે કે આવા ગુંડા તત્વો બેફામ થઈ ગયા છે, અમારે ત્યાં નોકરીના બહાને આવે અને એના પછી ખંડણી માંગે, અમને વારંવાર હેરાન કરે અને અમારી જોડેથી પૈસાની માંગણી કરે. હવે આ ગુનાખોરી ઓછી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. ગૃહમંત્રી ગૃહ ગૃહમંત્રી જોડે બી એવી અપેક્ષા રાખીએ છીએ કે આવા ગુંડા તત્વો બેફામ ના થાય, એની ઉપર કંટ્રોલ રાખે અને પોલીસ પ્રશાસન પર અમારો પૂરો ભરોસો છે, એટલે અમે સાથ સારો સહકાર આપશે.
અત્યારે તમને શું લાગે છે કે ફરીથી તમારા ઉપર પણ હુમલો થઈ શકે છે ખરી?
અમને હમણાં બીક લાગે છે અમારા ઘર ઉપર અને અમારી ફેમિલી ઉપર એ લોકો ગુંડાઓ છે અને એ લોકોનું જૂનું કામ બુટલેગર જ હતા. એ લોકો બુટલેગર જ હતા. ખંડણી, દારૂ, જુગાર અને બધા બે નંબરના કામો કરતા હતા.
એટલે અગાઉ પણ આ લોકો ઉપર ફરિયાદ દાખલો થયેલી છે અને કેસ છે આમની ઉપર એમ?
આ લોકો આગળ ગુનાખોરીમાં જ સંડો સંડોવાયેલા છે આ લોકો.
એટલે આ લોકો પર ગુના છે ખરી?
આ લોકો હિસ્ટ્રી શીટર છે સાહેબ.
ગઈકાલે મોડી રાતે જે ફાયરિંગનો બનાવ બન્યો હતો, જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેના સૌ બચાવ માટે જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું તેવા તેમના નાના ભાઈ જે અત્યારે હાલમાં અમારી સાથે જોડાયા હતા તેમનું એવું કહેવું હતું અને ત્યારે ત્યાં જોબ કરતા હતા અને વારંવાર ચોરી પણ અમારી શોપમાં કરવામાં આવતી હતી. જે સળિયા કે સ્ટીલો હતા તે પણ આ આના દ્વારા નાસિર ખાન દ્વારા ચોરી કરવામાં આવતી હતી. તેને લઈને તેને નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યું હતું. અને જ્યારે આ અમારો ભાઈ અહીંથી ચા પીને જ્યારે પ્રસાર થતો હતો ત્યારે વોચ ગોઠવીને બેઠા હતા અને અમારો ભાઈ ત્યારે ત્યાંથી નીકળ્યો ત્યારે ચારથી પાંચ લોકો દ્વારા તેમની પર humlo કરવામાં આવ્યો હતો. અને કેમેરામેન રાહુલ ઠાકુર સાથે news for India, Sharif Ghanchi, Ahmedabad.